કારણ કે આ લગ્ન ગીત હતા ને એ ગીત નહોતા, પરંતુ એક મંત્ર હતા. તમે જોઈજો, ગમે એવો અજડ જુવાન હોય ને, પણ લગ્નનું ટાણું થાય ને એટલે એના ગામના પરિવારના બહેનો ભેગા થાય, એને બાજોઠ ઉપર બેહાડે હો. પછી એને મગનો ખોબો ભરાવે, પછી એમ કે તારી પર ભાર છે, તારે ભારમાં જીવવાનું તો ભારમાં જીવે, તારે ધીમે બોલવાનું તો ધીમે બોલે, તારે ધીમે હાલવાનું, જે વીસ વીસ વર્ષ સુધી ધીમે હાલ્યો ન હોય એ ધીમો ધીમો હાલે. એને ખબર હોય કે આમાં પછી દોડે મેળ ન પડવાનો હોય ભવિષ્યમાં. એ જેમ કયો એમ કરે. કારણ કે લગ્ન ગીત એ ગીત નથી, પણ શું છે? મંત્ર છે. એ વનવગડાની અંદર ગાડા હાલ્યા જતા હોય, આખી વનરાઈ ગાજતી હોય અને આપણા બહેનો ગીત ઉપાડે. આ જો આપણી સંસ્કૃતિની વાતો છે જે કદાચ આપણાથી ભૂલાઈ ગઈ છે. કેવા ગીત ઉપાડે કે મોર જાજે ઉગમણે દેશ, અરે મોર જાજે આથમણે દેશ, અરે વળતા જાજે રે વેવાયુને માંડવે હો રાજ. એક વર હોય ને એને મોરની ઉપમા આપવામાં આવે અને કન્યાને કોયલની, કે તારું રૂપ ગમે એવું હોય પણ તારો આવકાર મીઠો હોવો જોઈએ. ત્યાંથી તમે આગળ તમે વાત કરો વાલા વિદ્યાર્થીઓ, એ સમયથી લઈને અત્યાર સુધીનો સમય. હવે એવા લગ્ન ગીત આવ્યા, આપણને એમ થાય આવા લગ્ન ગીત ગાવા કરતા વરરાજાને બે ધુંબા મારી દેવાય, એવા લગ્ન ગીત ઉભા રહી. બરોબર આખો વર પક્ષ આવ્યા હોય, ડીજે બીજે વગાડીનો થાકી ગયા હોય, પરસેવો રેપઝેપ થઈ ગયા હોય, બધે રાહ જોઈને બેઠા કે આ વરરાજાને કોઈક બેહાડ તો અમે બેહી, બધું હોય ને પેલા મેન એની બેહે પછી બે બેઠક વ્યવસ્થા કરવાની હોય. એ વરરાજો આવીને ઊભો રહી ગયો હોય અને પછી એના પોખણા થાય અને કન્યા પક્ષવાર આવો આમ ઊંચા થઈ થઈને જોવે કે પૈસા પાણી નથી ગયા ને, વરરાજો બરોબર છે ને. પછી સામે એ જ પોઝિશન ઓલા બધાયની હોય, વર પક્ષવાળા આ બાજુ જોતા હોય કે કન્યા બરોબર છે ને, કે પૈસા જાય તો કલર, કલર જાય તો પૈસા પાછા, એવું નથી ને. આમને સામને બધા જોતા હોય. એમાં આ વરપક્ષ વાળા ગીત ઉપાડે કોને? કન્યાને જોઈને, કે તમે જોઈ જોઈને વાપરજો નાણા રે, તમારા કંકુબેન તો એક આંખે કાણા રે. તમારી કંકુડી તો એક આંખે કાણી હોય એવું અમને લાગે છે. હવે કન્યા પક્ષવાળા સાંભળી જાય કે લે હાલ લે, એમાંય હોય ને ધકુબેન ને ધનુ ડોહી ને બધાય, કે લે હાલે અમને કીધું, અમને કીધું, તારી ભલી થાય. અને કે ધકુ હાલ ગીત ઉપાડ. એટલે ઈ પછી સામેવાળાના ગીત ગયા હોય કે અમે નાણા વાપરીએ ઈ લેખે રે, તમારા મૂળજી ભાઈ તો મૂળનો દેખે રે. કે અમારી કંકુડી તો એક આંખે તો જોવે છે, તારા મૂળિયાનું તો કર, બે આંખે ધબડકો છે.
અણવરના ટેકે તો આટા મારે છે, એટલે આપણું કરો તમ તારે એમ. પણ કહેવાનો તાત્પર્ય ભાવ, એ લગ્ન ગીતની સંસ્કૃતિ એવી હતી કે તારી આંગણે કોઈ પણ વ્યક્તિ આવે, એ વટે માર્ગું આવે, સાધુ સંત આવે, એ આવતના એંધાણ મળવામાં માઠપ કરે, એ કાવ પાથરશે પ્રાણ, પછી હાચું હોરઠિયો ભણે. હવે જે મીઠો આવકાર એનું આપી શકે આપણી ઘરે આવે તો બીજું શું આપી શકે? એની પાસે આશા શું રાખવાની હોય?